તો હવે harsh sanghviનું રાજીનામું લેવાનું કે પછી ગુજરાત પોલીસ વડાનું રાજીનામું લેવાનું? કેમ કે ગુજરાત એટીએસ હવે છેક રાજસ્થાન જઈ ડ્રગનું કારખાનું પકડી લાવ્યું છે. વડિયા ડ્રગનું કારખાનું પકડાયું એટલા માટે કેમ કે ગુજરાત એટીએસ પહેલા દમણમાંથી ડ્રગનું કારખાનું પકડી લાવી હતી. આ કારખાનું પકડાયું કેમ, ક્યાંથી પકડાયું તેની રસપ્રદ વાત કરીએ આ અહેવાલમાં. પણ એ પહેલા સલામ છે ગુજરાત પોલીસના એ જવાનોને જે ડ્રગ પર બાઉન્ડ્રી બહાર જઈને રમી રહ્યા છે, એટલે કે સરહદો પાર જઈને પણ ગુજરાત પોલીસ ડ્રગ પર તવાઈ બોલાવી રહી છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતના રાજકારણના કારણે ગુજરાત પોલીસ પર આરોપ લાગી રહ્યા હતા કે દારૂ અને ડ્રગ્સનું દૂષણ ચાલે છે પણ પોલીસ કાર્યવાહી નથી થતી. ખરેખર જોઈએ તો વાસ્તવિકતા એ છે કે દારૂમાં ચોક્કસ પોલીસની ભૂમિકા હોઈ શકે, તેમાં શક નથી, પરંતુ ગુજરાત પોલીસ ડ્રગ બાબતે જેટલી કાર્યવાહી પ્રોએક્ટિવલી કરી રહી છે તેને આપણે વખાણવી પણ પડે. કારણ કે ગુજરાત પોલીસ માત્ર ગુજરાત જ નહીં અનેક રાજ્યોમાં જે ડ્રગ માફિયા, ડ્રગનો જથ્થો અને ત્યાં સુધી કે ડ્રગના કારખાનાને પણ પકડી લાવે છે. અને પકડે છે કોણ? તો કે ગુજરાત પોલીસ, અને એ પણ ક્યાંથી? બીજા રાજ્યોમાં જઈ જઈને. ત્યારે હવે સમાચાર મળી રહ્યા છે કે તાજેતરમાં જ દમણમાંથી ગુજરાત એટીએસે એક ડ્રગનું જે કારખાનું પકડ્યું હતું એ વખતે અમદાવાદનો એક આરોપી મોનુ ઓઝા પોલીસ પકડમાં આવ્યો ન હતો, વોન્ટેડ હતો. પરંતુ જ્યારે ગુજરાત એટીએસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી, આ ડ્રગના નેટવર્કનો ખાત્મો બોલાવવા માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા, ત્યારે ગુજરાત એટીએસને આરોપી મોનુ ઓઝાની માહિતી મળવાની સાથે બાતમી મળી હતી કે મોનુ વોન્ટેડ હોવા છતાં રાજસ્થાનના જોધપુરના ગ્રામીણ વિસ્તારમાં જઈ એક ડ્રગ્સનું કારખાનું ચલાવી રહ્યો છે. મોનુની વિગતો એકત્રિત કરવા દરમિયાન ગુજરાત એટીએસના ધ્યાને એ પણ આવ્યું કે વર્ષ 2011માં મોનુ ઓઝા 22 વર્ષની ઉંમરમાં સાયબર આતંકવાદ જેવા ગંભીર કેસમાં ઝડપાઈ ચૂક્યો છે. એ વખતે મોનુ ઓઝા સાયબર એડિક્ટ હતો અને તેને દિલ્હીમાં ટેરર ઈમેલ મોકલી બ્લાસ્ટની ધમકી ઉચ્ચારી હતી, જેના કારણે તેને પકડવામાં આવ્યો હતો. આમ હવે ગુજરાત એટીએસને આ શાતિર દિમાગના મોનુને પકડવાનો હતો. ગુજરાત એટીએસે અલગ અલગ ટીમો બનાવી રાજસ્થાન પોલીસને સાથે રાખી અને જોધપુરના સોયત્રા ગામ ખાતે એક મોટો દરોડો કરવાનો પ્લાન કર્યો. જ્યારે દરોડો કર્યો ત્યારે ગોવિંદસિંહ ચૌહાણ નામના શખ્સના ખેતરમાંથી ડ્રગ બનાવવાની આખી લેબોરેટરી પકડાઈ, એટલે કે કારખાનું પકડાયું. અને સાથે જ આ સ્થળ પર 17 કિલો જેટલું તૈયાર એમડી ડ્રગ અને 35થી 40 લીટર જેટલું લિક્વિડ ડ્રગ મળી આવ્યું. પરંતુ અચરજની વાત એ છે કે મોનુ ઓઝા જે આરોપી છે તે ઇન્ટરનેટ બાબતે ખૂબ હોશિયાર હતો અને તેને ડાર્ક વેબમાંથી ડ્રગ બનાવવાની રેસીપી શીખી અને આખી લેબોરેટરી ઊભી કરી. વોન્ટેડ હતો છતાં પણ સાયકો ટાઈપનો માણસ છે તેવા સમાચાર સૂત્રો આપે છે. પરંતુ ગુજરાત એટીએસે આ દરોડો કરી ગોવિંદસિંહ, મનુ ઓઝા, ખેતરનો માલિક ડુંગરસિંહ, અલીહુદ્દીન, અજીત ખાન અને સવાઈરામ સહિત કુલ 7 આરોપીની ધરપકડ કરી ગુજરાત પોલીસે રાજસ્થાન પોલીસને આરોપીઓ પણ સોંપી દીધા અને પકડાયેલો માલ પણ સોંપી દીધો છે. આ ડ્રગના કારખાનાની આગળની તપાસ હવે જોધપુરના ગ્રામ્ય પોલીસને સોંપવામાં આવી છે અને તપાસ બાદ વધુ નવા ખુલાસા સામે આવે તો ના નહીં એવી સ્થિતિ છે. વાત કરીએ ગુજરાત એટીએસની, તો જે રીતે ડ્રગને ઝડપવા માટે ગુજરાત એટીએસ સતત ઓપરેશન ચલાવે છે તેના પરથી સમજી શકાય કે ડ્રગના દૂષણ બાબતે ગુજરાત પોલીસ કેટલી ગંભીરતાથી કામ કરે છે.
દરિયામાંથી ડ્રગ્સ પકડે છે, કન્ટેનરમાંથી ડ્રગ્સ પકડે છે, ગુજરાતમાંથી ડ્રગ્સ પકડે છે, કારખાના અન્ય રાજ્યોમાં જઈ જઈને પકડે છે, ચાહે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન કે બંગાળ હોય. અલગ અલગ રાજ્યોમાં જઈ ગુજરાત એટીએસે દરોડા કરી ડ્રગની સાથે ડ્રગના કેટલાક લેબોરેટરી અને કારખાના પણ પકડ્યા છે. છતાં પણ પોલીસના નામે ખેલાતા રાજકારણમાં ડ્રગ મામલે પોલીસ પર ગંભીર સવાલો પેદા કરવામાં આવે છે. ખરેખર તો ગુજરાતની જ પોલીસ છે જે માત્ર ગુજરાત જ નહીં પણ દેશભરમાં ચાલતા ડ્રગ સિન્ડિકેટની સામે એકલા હાથે મોટા ભાગે લડી રહી છે. ફરીથી કહું છું કે દારૂ મામલે પોલીસની ભૂમિકાને નકારતો નથી, પણ ડ્રગ મામલે પોલીસને ભાંડતા રહેવું એ યોગ્ય નથી, કારણ કે ત્યાં પોલીસ પ્રોએક્ટિવ બની કડક હાથે કામ લઈ રહી છે. તમારું શું માનવું છે? ડ્રગને નાબૂદ કરવા માટે ખરેખર પોલીસ લડી રહી છે એ વાત સાચી છે કે પછી ખોટી છે? તમારું મંતવ્ય શું છે? આ પ્રકારના વિગતવાર વિશ્લેષણ સાથેના અહેવાલો જોયા બાદ તેમાં કમેન્ટ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. નમસ્કાર.